વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ 2024ની પૂર્વ તૈયારીઓના ભાગરૂપે ઉદ્યોગ વિભાગના અધિક મુખ્ય સચિવ એસ.જે. હૈદરની અધ્યક્ષતામાં ગાંધીનગર મહાત્મા મંદિર ખાતે વીજીજીએસના લાઇઝન ઓફિસરનો ઓરિએન્ટેશન પ્રોગ્રામ યોજાયો. આચાર્ય વિજેન્દ્ર તેમના કાર્યકાળ દરમિયાન શાળાના વિકાસ કામોમાં અંગત રસ લઈને શાળાને કુદરતી પ્રકૃતિ જેવું બનાવવામાં ઘણું જ શ્રમદાન રહ્યું છે. આ સાથે બાળકોને પણ પ્રેમ હૂંફ આપી પોતાના પરિવાર જેવું વાતાવરણ સર્જ્યું હતું. તેમની વિદાય આપતી વખતે શાળા પરિવાર, વિદ્યાર્થીઓ તેમજ ગ્રામજનો પણ આંસુ રોકી શક્યા ન હતા. સમગ્ર વાતાવરણ ભાવ વિભોર બની ગયું હતું. આચાર્યને કહેવું કે જ્યારે ગઠામણ પ્રાથમિક શાળાને મારી કોઈ પણ કામે જરૂર પડશે તો હું હાજર રહીશ. શાળા પરિવાર તેમજ ગ્રામજનોને જે રીતે સાથ સહકાર મળ્યો છે તે ક્યારેય ભૂલાય તેમ નથી. હું હંમેશા ગઠામણ પ્રાથમિક શાળા પરિવાર તેમજ ગ્રામજનોનો ઋણી રહીશ. આ કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય અને સ્વાગત ગીતથી કરાઈ છે અને વિદાય ગીત શાળાની બાળાઓ દ્વારા ગાઈને વિજેન્દ્રકુમાર આચાર્યને વિદાય અપાઈ હતી. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
આજે મારી વય નિવૃત્તિના કારણે હું નિવૃત્ત થયો હોવાથી ગઠામણ ગામમાં અને ગઠામણ પ્રાથમિક શાળા ખાતે ભવ્ય વિદાય સમારંભ યોજાયો. હું અહીંયા 25 વર્ષથી સર્વિસ આપતો હતો. ગામ એટલે મારું સોનાનું લગડી કહેવાય. ગામ એટલે પરફેક્ટ ગામ, શિક્ષણની દ્રષ્ટિએ, સહકારની દ્રષ્ટિએ ઉત્તમ ગામ. આ શાળામાં જ્યારે હું આવ્યો ત્યારે એક જ શિક્ષકની શાળા હતી. આજે 7 શિક્ષકોની શાળા થઈ છે. શાળાએ વર્ષો વર્ષ પ્રગતિ કરી છે. અમારી જ શાળામાંથી બાળકો કોઈપણ એક્ઝામ હોય તેમાં નંબર લાવે જ છે. એક બે બાળકો તો અમારા કાયમી કોઈ પણ હોય, ચાહે એનએમએસની હોય, ચાહે જવાહર નવોદયની પરીક્ષા હોય, તેમાં અમારું એક પણ એક બાળક વર્ષે પાસ થાય થાય ને થાય એવી અમારી ગઠામણ શાળા છે. આ શાળા વતી અમારા ગામનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને અમારા આવનાર શિક્ષકોને પણ આવો સહકારવાળું ગામ આપે એવી હું પ્રાર્થના કરું છું.
મુલજી ગોસાઈ સાથે live 24 news, Kheralu.